નમસ્કાર, હર હર મહાદેવ. હું શાસ્ત્રી દક્ષેશ કુમાર Shree Saraswati upasana જ્યોતિષ કાર્યાલયમાં આપ સર્વેનું સ્વાગત કરું છું. શારદીય નવરાત્રીનો જે પર્વ ચાલી રહ્યો છે તેમાં છઠ્ઠા નોરતે માં ભગવતી કાત્યાયનીની આરાધના છે. કાત્યાયની માતા એટલે માં આદ્યશક્તિ પાર્વતીનો જ અંશ કહેવાય, પાર્વતીનું એક રૂપ કહી શકાય, જેને આપણે મહિસાસુર મર્દિની નામથી પણ ઓળખતા હોઈએ છીએ. એટલે માં ભગવતી કાત્યાયની છે એ માં પાર્વતીનો અંશ છે અને છઠ્ઠા નોરતે માં કાત્યાયનીની પૂજા થાય છે. કાત્યાયનીની પૂજા કરવાથી સવિશેષ જે દીકરીઓના કે જે કન્યાઓના વિવાહ નથી થતા તેમને કાત્યાયનીની પૂજા કરવાથી શીઘ્ર વિવાહ યોગ બને છે, જેનો સંબંધ ડાયરેક્ટ ગોપીઓ સાથે સંબંધ છે કે ગોપીઓએ કાત્યાયની માતાને કૃષ્ણને પ્રાપ્ત કરવા માટે કે કૃષ્ણ જેવા વર પ્રાપ્ત કરવા માટે વ્રત કર્યા હતા. એટલે જે દીકરીઓના કન્યાના જે વિવાહ નથી થતા કે વિવાહમાં બાધા આવે છે તે બાધા દૂર કરવા માટે માં કાત્યાયનીના વ્રતની ઉપાસના જપ કરવી. એટલે કાત્યાયની માતા દુર્ગાનું સ્વરૂપ છે, પાર્વતીનું સ્વરૂપ છે અને મહિષાસુર મર્દિની છે. હવે આપણે જાણીશું સર્વપ્રથમ માં કાત્યાયનીનું નામ કાત્યાયની કેવી રીતે પડ્યું. તો કાત્યાયન ઋષિના ત્યાં દીકરી પૃથ્વી તત્વના રૂપમાં જે પ્રગટ થયા અને તે દીકરીના રૂપમાં કાત્યાયન ઋષિના ત્યાં થયા એટલે તેનું નામ કાત્યાયની પાડવામાં આવ્યું. કાત્યાયન ઋષિએ સંતાન પ્રાપ્તિ માટે અને મા ભગવતીની અસીમ કૃપા પ્રાપ્તિ કરવા માટે ભગવતીની આરાધના કરી હતી અને મા ભગવતીને દીકરીના રૂપમાં તે જોવે તેવા આશીર્વાદ તેમને પ્રાપ્ત હતા. એટલે મા ભગવતી કાત્યાયની દેવી એટલે પાર્વતી માતા પોતાના ભક્તના મનોરથ પૂર્ણ કરવા માટે બાલિકાના રૂપમાં પૃથ્વી તત્વના સ્વરૂપમાં ત્યાં પ્રગટ થયા અને કાત્યાયન ઋષિને ત્યાં પ્રગટ થયા એટલે તેનું નામ કાત્યાયની એવું રાખવામાં આવ્યું. શારદીય નવરાત્રીમાં છઠ્ઠા દિવસે માં કાત્યાયનીની આરાધના થાય છે. કાત્યાયનીની પૂજા કરવાથી સુપતિ એટલે વિવાહ યોગ શીઘ્ર બને છે. કાત્યાયની કુળદેવી ત્રિવેદી મેવાડા આદિ બ્રાહ્મણોની પણ કુળદેવી છે. સાથે શ્રી કૃષ્ણ પરમાત્માની કુળદેવી પણ કાત્યાયની હતી. કાત્યાયનીની વિશેષ પૂજાની અંદર રક્ત પુષ્પ આદિ નૈવેદ્ય ફલ ફલાદિ ઇત્યાદિ અર્પણ કરવામાં આવે છે. પરંતુ સવિશેષ કાત્યાયની માતાને નૈવેદ્યમાં મધનું નૈવેદ્ય અતિ પ્રિય છે, એટલે મધ અર્પણ કરાય. સાથે સોપારીનું ફળ માં ભગવતીને અતિ પ્રિય છે, એટલે સોપારીનું ફળ અર્પણ કરી શકાય અને મધનું નૈવેદ્ય અર્પણ કરી શકાય. એટલે શારદીય નવરાત્રીમાં છઠ્ઠા દિવસે માં કાત્યાયનીની પૂજા કરવી અને કાત્યાયનીની પૂજાની અંદર સવિશેષ નૈવેદ્યની અંદર મધનું નૈવેદ્ય અર્પણ કરી અને માં ભગવતી મહિષાસુર મર્દિની, કેમ કે એ જ કાત્યાયની જે રૂપમાં કાત્યાયન ઋષિને ત્યાં જન્મ લીધો તે જ બાલા મહિષાસુર મર્દિની કહેવાય, કારણ કે એણે મહિષાસુરનો વધ કર્યો હતો. એટલે જય જય હે મહિષાસુર મર્દિની રમ્ય કપર્દિની શૈલસુતે. એ પાર્વતી માતાએ મહિષાસુરને માર્યા એટલે કાત્યાયનના રૂપમાં અને મહિષાસુર મર્દિની રૂપમાં પણ આજે એ પૂજાય છે. તેવી માં ભગવતી કાત્યાયનીના ચરણોમાં દંડવત કોટી કોટી પ્રણામ, નમસ્કાર. હર હર મહાદેવ.